સ્ટુડન્ટ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું BUSINESS ACCOUNTING four. એમાં આપણે યુનિટ નંબર થ્રી જોવાનું છે, બરોબર? સેવા પડતર પદ્ધતિ એટલે કે જે OperatingCosting, બરોબર? હવે પહેલાં એમાં આપણે રસ્તા વાહનવ્યવહાર જોવાનું છે, પણ એની પહેલાં એટલે કે રોડ ટ્રાન્સપોર્ટેશન, પણ એની પહેલાં આપણે OperatingCosting શું છે એ જોઈ લઈએ. તો અત્યાર સુધી આપણે જે કોસ્ટ કરી છે, જે પડતર શીખી છે, એ પડતર કેની હતી? તો કે જે વસ્તુ આપણે બનાવતા હતા, બરોબર છે, અથવા તો બીજાને આપણે વેચતા હતા, બરોબર છે, એની પડતર આપણે જોઈતી, બરોબર? પણ હવે આપણે સામેવાળાને કોઈ વસ્તુ આપવાની નથી. આપણે શું કરવાનું છે? તો કે આપણે જે છે એ સેવા આપવાની છે, બરોબર? ફોર એક્ઝામ્પલ, તમારા તમારે કોઈ હોટલ છે, બરોબર? તો હોટલમાં તમારે તમારા જે રીતે કસ્ટમર આવે, બરોબર, એ રીતે તમારે એને સેવા આપવાની છે. કોઈ માલ આપી અને જવા દેવાનો નથી, બરોબર છે? તો એવા ઘણા બધા આપણે છે એ સેવા પડતર થાય છે, બરોબર, કે એની આપણે પડતર શોધવી પડે છે. એવી ઘણી બધી સેવાઓ છે જે આપણે લેતા હોય છે. એવી કેટલીક સેવાઓ આપણને આપેલી છે કે પહેલાં તો વીજળી કંપની, બરોબર છે? વીજળી કંપની છે એ પોતાની સેવા આપે છે, બરોબર, કે એની આપણે પડતર છે એ યુનિટ કેટલી કિલોવોટ દીઠ આપણે કરી શકીએ. વોટર કંપની, બરોબર, જે આપણે પાણી પૂરું પાડે છે, બરોબર, તો એ આપણે એક હજાર લીટર દીઠ એની પડતર ગણી શકીએ. ગેસ કંપની છે, બરોબર, તમારા ઘરે જે ગેસ આવે છે એની આપણે પડતર છે સિલિન્ડર દીઠ કરી શકીએ, બરોબર છે, એ તો આપણને ખબર જ છે. હોટેલ, હવે હોટેલ છે એ પથારી દીઠ અથવા તો મુસાફરી દીઠ, મેં તમને વાત કરી એ પ્રમાણે, બરોબર છે, એટલે કે મુસાફર દીઠ, સોરી, મુસાફરી નહીં પણ મુસાફર દીઠ આપણે છે એની પડતર કરી શકીએ. કેન્ટીન, તો કેન્ટીનમાં તમે જે પ્રકારની ડિશિસ રાખી હોય, બરોબર, તો એક ડીશની પડતર કેટલી છે, અથવા તો તમે કેન્ટીનમાં ખાલી ચા કે કોફી રાખ્યા હોય તો એની પડતર કેટલી છે એ પ્રમાણે તમે એની પડતર છે ગણી શકો છો. હોસ્પિટલ, તો હોસ્પિટલમાં દર્દી અથવા તો તમે દિવસ દીઠ અથવા તો પથારી દીઠ તમે છે એ કરી શકો છો. થિયેટરમાં તમે શો અથવા તો વર્ગ દીઠ તમે કરી શકો છો, એટલે એક શોમાં કેટલા વર્ગ હોય છે, બરાબર, કેટલો એક શોની પડતર કેટલી છે એ તમે ગણી શકો છો. ચાલો, તો આ બધા આપણને જોવા મળે છે. આમાં અત્યારે આપણે છે રોડ ટ્રાન્સપોર્ટ જોવાના છે, રસ્તા વાહનવ્યવહાર જોવાના છે, જે આમાં ઇન્ક્લુડેડ નથી પણ આપણે જોવાના છે આ સિવાયની, બરોબર છે. તો રસ્તા વાહનવ્યવહાર, રસ્તા વાહન વ્યવહારમાં શું શું આવે? તો કે આપણે બે મેઇનલી આપણે જોવાના થશે, બરોબર, એક છે ટ્રક અને એક છે બસ, બરોબર. આ સિવાય મોસ્ટ ઓફ આપણને કાંઈ બીજું પૂછશે નહીં. હવે પહેલાં તો આપણે અર્થ જાણી લઈ કે એને શું કીધું છે. તો કે જે ઉદ્યોગમાં માલનું ઉત્પાદન થતું નથી પરંતુ જે સેવા પૂરી પાડે છે તેમાં પડતર શોધવા માટે જે પદ્ધતિનો ઉપયોગ થાય છે તેને સેવા પડતર પદ્ધતિ કહે છે. ટૂંકમાં ટૂંકી અને ટચ વાત એમ છે કે ભાઈ જેમાં માલનું ઉત્પાદન નથી પણ માત્ર આપણે સેવા આપી અને પૈસા લઈ છીએ, બરોબર છે, તો એવા બધા ધંધા છે એ પોતાની પડતર જે રીતે ગણે, એને જે પદ્ધતિનો યુઝ કરે, એને આપણે સેવા પડતર પદ્ધતિ તરીકે ઓળખી શકીએ છીએ, બરોબર છે? તો સેવા પડતર પદ્ધતિ શું છે ખબર પડી ગઈ. હવે રોડ ટ્રાન્સપોર્ટ, આમાં આપણે કઈ રીતે સેવા પડતર નક્કી કરવી, બરોબર છે? કે ભાઈ એક ટ્રાન્સપોર્ટ છે, બરોબર, બિઝનેસ છે આપણો, તો એક બસ છે ફોર એક્ઝામ્પલ મારી પાસે, બરોબર છે? તો હું કઈ રીતે છે એ નક્કી કરી શકું કે મારે એક સીટ, દાખલા તરીકે કોઈ પેસેન્જરને જામનગરથી રાજકોટ જવું છે, બરોબર, તો એક સીટના હું કેટલા લઈશ, બરોબર? તો આ વસ્તુ જરૂરી છે, બરોબર છે, નક્કી કરવી કે ભાઈ એક સીટના કેટલા જામનગરથી રાજકોટના. તો એના માટે આપણે કિલોમીટર દીઠ પડતર નક્કી કરતા હોઈએ છીએ, પેસેન્જર કિલોમીટર નક્કી કરતા હોઈએ છીએ, બરોબર છે? તો એ જ વસ્તુ આપણે આગળ શીખવાની થશે. તો રસ્તા વાહન વ્યવહારની સેવા, એમાં આપણે ડિટેલમાં થોડુંક જાય તો રસ્તા વાહન વ્યવહારની સેવાની પડતર પર નિયંત્રણ રાખવા માટે દૈનિક વાહન પત્રક એટલે કે ડેઇલી લોગ શીટ બનાવવામાં આવે છે, બરોબર છે? આ પત્રકમાં કિલોમીટર, ગેરેજમાંથી બહાર ગયાનો સમય એટલે કે જે આપણી પાસે વ્હીકલ છે એ પરત આવવાનો સમય વગેરે નોંધવામાં આવે છે અને બીજા વિભાગમાં પૂરું પાડેલ પેટ્રોલ, ઓઇલ, ગ્રીસ વગેરેની નોંધ થાય છે. એટલે કે ટૂંકમાં જેટલા ખર્ચાઓ હોય છે એની નોંધ થાય છે, બરોબર છે? તો એ શું કહેવા માગે છે? તો કે પડતર ઓફિસમાં પણ દરેક વાહન માટેનું પડતર પત્રક નક્કી કરવામાં આવે છે અથવા તો રાખવામાં આવે છે, જેમાં તે વાહનને લગતી ઉપર મુજબની બધી બાબતોની નોંધ થતી હોય છે, બરોબર? હવે આ તો એની ઉપર છેલ્લું કહી દીધું છે કે ભાઈ બધા ડેઇલી શીટ રાખે છે, બરોબર? અને ડેઇલી શીટમાં કેટલા કેટલા ખર્ચાઓ થાય છે, બરોબર? ગેરેજમાંથી નીકળે અને ગેરેજમાં જાય એટલા સમયમાં એમાં કેટલો ખર્ચો થયો છે, કેટલી આવક થઈ છે, બધી જ બાબતોની નોંધ આપણે રાખવાની થાય છે, બરોબર? તો આ તો બધી એક ગૌણ વસ્તુ થઈ ગઈ છે, બરોબર? હવે આમાં કેટલાક ખર્ચાઓ આપણે જોવાના હોય છે, કેટલીક આવકો આપણે જોવાની હોય છે, બરોબર? તો હવે બે વસ્તુ આપણે મોસ્ટ ઓફ જોવાની થશે, જે સમજવાની છે આપણે, કે એક છે એ ટ્રક છે અને એક છે આપણી પાસે બસ છે, બરોબર? તો ટ્રક જ્યારે આપણે ચાલે તો કે ટ્રકમાં શું હોય? તો કે વસ્તુ હોય, બરોબર છે? તો એના માટે આપણે વજન નક્કી કરવો પડે અને એના માટે આપણે નક્કી કરવી પડે એની ટન દીઠ પડતર, બરોબર? ટન કિલોમીટર દીઠ પડતર, બરોબર છે? એમ પણ તમે કહી શકો, કિલોમીટર, ટન કિલોમીટર દીઠ પડતર એમાં નક્કી કરવી પડે કે ભાઈ એક કિલોમીટરમાં કેટલા ટન છે એ તમારા હાલે છે ને એમાં ખર્ચો કેટલો થાય છે, એક કિલોમીટર એક ટનને લઈ જવા માટે કેટલો ખર્ચ આવે છે, એ વસ્તુ તમારે નક્કી કરવી પડે, બરોબર? દાખલા તરીકે અહીંથી મારે રાજકોટ દસ ટન માલ લઈ જવો છે, બરોબર? હું કેની ફિરોતી કરું છું? તો કે લાલ ચંદનની, બરાબર, જે પુષ્પા કરે છે, બરાબર? તો દસ ટન લઈ જવા માટે એક કિલોમીટર માત્ર હું જો દસ ટનને કોઈ ટ્રકમાં લઈ જાઉં તો મને કેટલો ખર્ચો લાગે છે, બરાબર? તો એ વસ્તુ નક્કી કરી અને હું એ કહું કે ભાઈ એને હું કહીશ ટન કિલોમીટર દીઠ પડતર, આ તમને માત્ર બીજી વખતમાં એટલે કીધું કે બરોબર વસ્તુ સમજાઈ જાય, બરોબર. તો જ્યારે હું ટ્રકની ગણતરી કરીશ ત્યારે હું ટન કિલોમીટર દીઠ પડતર લઈશ કે ભાઈ એક ટન એક કિલોમીટર લઈ લઈ જવા માટે મારે કેટલો ખર્ચો થાય છે, બરોબર. હવે ફોર એક્ઝામ્પલ મારે ટ્રક નથી, મારે બસ છે, તો બસમાં કાંઈ આપણે માલની હેરફેર તો કરશું નહીં, તો બસમાં કોણ હશે? તો કે પેસેન્જર. તો અહીંયા હું પેસેન્જર કિલોમીટર દીઠ પડતર ગોતીશ, બરોબર છે, કે ભાઈ એક પેસેન્જરને એક કિલોમીટર લઈ જવા માટે મારે કેટલો ખર્ચ થાય છે, એને કહેશું આપણે પેસેન્જર કિલોમીટર દીઠ પડતર. ક્યારે આપણે જ્યારે આપણે બસની ગણતરી કરશું ત્યારે, બરાબર, કે ભાઈ ભાઈ એક પેસેન્જરને એક કિલોમીટર લઈ જવા માટે કેટલી પડતર થાય છે, બરાબર. તો એ પ્રમાણે હું સીટ નક્કી કરીશ. ફોર એક્ઝામ્પલ મારે એક કિલોમીટર એક પેસેન્જરને લઈ જવા માટે ફોર એક્ઝામ્પલ ઝીરો પોઈન્ટ પચાસ રૂપિયા લાગે છે. એક પેસેન્જરને એક કિલોમીટર લઈ લઈ જવા માટે મારે ઝીરો ઝીરો પોઈન્ટ પચાસ રૂપિયા લાગે છે, તો એ પેસેન્જરને મારે જામનગરથી રાજકોટ લઈ જવા માટે કેટલા રૂપિયા જોઈએ? તો કે જામનગરથી રાજકોટ વચ્ચેનું અંતર કેટલું છે? તો કે ફોર એક્ઝામ્પલ એકસો વીસ કિલોમીટર છે, મને ખબર નથી, સો કિલોમીટર એકસો વીસ કિલોમીટરની આડેગાળે કે નેવું કિલોમીટર, બરોબર, જેટલું હોય એટલું, પણ આપણે સો કિલોમીટર લઈને હાલીએ, બરોબર. તો એ પેસેન્જરને મારે જો બ બરોબર રાજકોટ પહોંચાડવું હોય તો વચ્ચે કેટલું હોય? તો કે એને ઇન્ટુ કરી નાખવાના કે ભાઈ એક કિલોમીટરે અડધો રૂપિયો જોઈએ છે, તો સો રૂપિયા હોય તો મારે પચાસ રૂપિયા જે છે એ શું થાય? તો કે બરોબર, અને પડતર છે આ, બરોબર, આ શું છે? પડતર, અને પચાસ રૂપિયા મારા થાય છે. તો હવે આ જે પચાસ રૂપિયા છે એ મારે પેસેન્જર પાસે લેવાના થાય કે ના થાય? તો કે ના, પેસેન્જર પાસેથી પચાસ રૂપિયા ના થાય. શું કામ? કે આ તો મારી પડતર છે, બરોબર, મારે આટલો ખર્ચો આવી જાય છે એક જણાને પહોંચાડવામાં. હવે મારે જો આ ખર્ચાને ઉપર મારે કંઈક પ્રોફિટ તો જોશે, બરોબર, તો પડતર ઉપર હું કંઈક નફો ઉમેરી અને પછી જે છે એ ફોર એક્ઝામ્પલ મારે એક કસ્ટમરમાં એક પેસેન્જરમાં મારે કેટલા જોઈએ છે? તો કે બે પૈસા પ્રોફિટ જોઈએ છે કે ત્રણ પૈસા પ્રોફિટ જોઈએ છે, બરાબર છે. તો હું બે પૈસા એડ કરી અને ઝીરો પોઈન્ટ સાત રૂપિયા મારી ટોટલ જે મારે કોના પાસેથી, તો કે કિલોમીટર દીઠ કોના પાસે લેવાના છે? તો કે ઝીરો પોઈન્ટ સાત પૈસા મારે છે એ મારા કસ્ટમર પાસેથી લેવાના છે. તો કે કેટલા કિલોમીટર? તો કે સો કિલોમીટર કસ્ટમરને લઈ જવાનો છે, તો કસ્ટમર પાસેથી મારે સિત્તેર રૂપિયા લેવાના થશે, બરાબર. આ એક માત્ર નાની એવી ગણતરી આપણે ખાલી જોઈ લીધી કે ભાઈ શું છે આ બધું, બરાબર. તો માત્ર આપણે આ વસ્તુ જોવાની છે કે એક પેસેન્જર પાછળ આપણે કેટલો ખર્ચો કરીએ છીએ, બરાબર, અને એને ક્યાં લઈ જવાનો છે. તો એની પાસે કદાચ તમને પૂછી લે કે ભાઈ કેટલા પૈસા લેવાના થાય, તો આવી રીતે ગણતરી કરી નાખવાની, બરાબર છે. પણ આ તો હજી આપણે બધા સમજોશું, બરાબર, ધીમે ધીમે. પણ આ તો ખાલી એક શું કહેવાય કે કઈ રીતે આપણને સમ પૂછાશે, બરાબર, શું કરવાનું છે, ટ્રક હોય તો શું કરવું, બસ હોય તો શું કરવું, બસ આટલી વસ્તુ છે, બરાબર. તો આ વસ્તુ જોવાની છે, પછી સમ આવશે એટલે ડિટેલમાં જોશું. હવે કેવા કેવા પ્રકારના ખર્ચા છે એ આપણે જોઈ લઈએ અને પડતર પત્રક કઈ રીતે બનાવવાનું છે એ જોઈ લઈએ.
તો સૌપ્રથમ સેવા પડતર પત્રક પત્રક તો આપણે જે રીતે બનાવીએ છીએ એ જ રીતે બનાવવાનું છે, બરોબર? બે સાઈડ બનાવવાની છે. સર, બે સાઈડ કેમ? હવે એક આપણને છે એ રૂપિયામાં ખર્ચો આપ્યો હશે, બરોબર? કાં તો વાર્ષિક આપ્યો હશે, કાં તો માસિક આપ્યો હશે. તમને ક્લિયર કરી દેશે કે તમારા વાર્ષિક ખર્ચા આપ્યા છે કે માસિક, બરોબર? એટલે કે એમાં કાંઈ ટેન્શન લેવા જેવું નથી. વાર્ષિક ખર્ચા અથવા તો માસિક જે આપણને ખરેખર રૂપિયા આપ્યા હશે, પચાસ હજારને, વીસ હજારને, દસ હજારને જે આપ્યા હોય, અને એક આપ્યું હશે કિલોમીટર દીઠ પડતર અથવા તો આપણે જે કીધું ટન કિલોમીટર દીઠ પડતર, બરાબર? એટલે કે એ ટન હોય તો પણ અહીંયા આવશે અને આપણે છે એ શું હોય તો કે પેસેન્જર હોય તો પણ અહીંયા આવશે, બરાબર? તો અહીંયા તમારે એ પડતર લખવાની થશે. હવે બે ભાગમાં આપણા ખર્ચા ડિવાઇડેડ છે, તમને ખબર છે કયા કયા ખર્ચા હોય. તો કે એક તો સ્થિર ખર્ચા અને એક તો ચલિત ખર્ચા, બરાબર છે? ચાલો, તો હવે સ્થિર ખર્ચામાં કોનો કોનો સમાવેશ થાય? તો કે સ્થિર ખર્ચા એટલે શું? પહેલાં તો આપણને કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. તમે બસને ચલાવો કે ટ્રકને ચલાવો કે ના ચલાવો, ભલે ગેરેજમાં બેઠો હોય, પણ એટલા ખર્ચા તો થવાના જ છે, બરાબર? ફોર એક્ઝામ્પલ, મેં કાર લઈ લીધી, બરાબર? તો કારને હપ્તે લીધી હોય તો હપ્તો તો મારે કપાવવાનો જ છે, બરાબર? દર મહિને જે મારા ખીચામાંથી કપાત થવાના છે એ તો થવાના જ છે, પછી હું કાર ચલાવું કે ના ચલાવું. તો એવા ઘણા બધા ખર્ચા છે, એવા આપણે જોઈ લઈ. વીમા પ્રીમિયમ, બરાબર? જેવું કે મેં તમને કીધું કે ભાઈ હવે બસ હોય તો વીમો તો હોય ઓબ્વિયસલી, બરાબર? કે ભાઈ ક્યાંક ભગવાન ના કરે ને ગટરમાં પડી ગઈ તો, બરાબર, જરૂરી છે વીમા પ્રીમિયમ. લાઇસન્સ ફી, બરાબર? લાઇસન્સ ફી પણ જે છે એ આપણે જો ટ્રાન્સપોર્ટેશનનું ધંધો કે બિઝનેસ કરતા હોય તો એના માટે લાઇસન્સ જરૂરી છે, તો એની ફી. અને દરેક પર્ટિક્યુલર વ્હીકલની લાઇસન્સ હોય છે, બરાબર, એની ફી હોય છે, તો એ પણ આપણે આપવું પડે. પછી ગેરેજ ભાડું, એ તો તમને ખબર જ છે, ગેરેજ ભાડું જ્યાં આપણી બસ છે મોટી તો એ તો ઓબ્વિયસલી ક્યાંક બીજે આપણે પાર્ક કરવી જ પડે, એના માટે અલગ ગેરેજ રાખવું પડે. રોડ ટેક્સ આપવો પડે આપણે, આરટીઓનો ટેક્સ છે એ, બરાબર? એટલે ચો ચોખવટથી લખેલું છે આરટીઓનો ટેક્સ છે એ, બરાબર છે? એટલે કે આરટીઓનું પાસિંગ ને બધું હોય છે, એ બધી વસ્તુ તમારે પીયુસી ને બધું કરાવવું પડતું હોય છે, એ બધું તમારે આવે. ડ્રાઈવરનો પગાર, બરાબર? ઓબ્વિયસલી તમારે જે તમે ફિક્સ ડ્રાઈવર રાખ્યો હોય એને તમારે મંથલી જે તમે પે કરવાના હોય કરવાના જો. ક્લીનર, બરાબર? ક્લીનર એટલે સર ક્લીનર તો ક્લીનર તમારે બસની સફાઈ કરવી હોય છે. આમ તો જો કે કંડક્ટર અથવા તો ડ્રાઈવર જ કરી નાખતો હોય છે, પણ મોટા ભાગે જે ક્લીનર હોય છે, જે મોટા ટ્રાન્સપોર્ટેશન્સ છે, બરાબર છે, તો ત્યાં એ લોકો ક્લીનર રાખતા હોય છે, કારણ કે એમને ક્લીનર રાખવો પોસાય, બરાબર? તો એનો પગાર છે. સુપરવિઝનનો ખર્ચ છે, બરાબર? તો સુપરવિઝન પણ રાખવું પડે કે ક્યાં કઈ કાર પહોંચી, ક્યાં કઈ બસ પહોંચી, બરાબર છે, કેટલી વાર લાગશે કે એક્સેટ્રા એક્સેટ્રા, બધું જ સુપરવિઝન આપણે કરવું પડે, તો એના માટેનો ખર્ચ લાગે. અન્ય વહીવટી કોઈ ખર્ચા લાગતા હોય, બરાબર છે. પછી દાખલા તરીકે તમે વહીવટી ખર્ચામાં બીજા ઓફિસ ખર્ચાઓ લાગી જાય, બરોબર? તો એ બધી જ વસ્તુ અહીંયા છે એ થતી હોય છે. ઓફિસમાં તમારો કોઈ માણસ બેઠો હોય, ટિકિટ કાપતો હોય, તો એ બધી જ વસ્તુ છે એ આમાં આપણે સ્થિર ખર્ચમાં આવશે. હવે સ્થિર ખર્ચા હંમેશા વાર્ષિક કે માસિક હશે, બરોબર છે? એને પહેલાં તમારે લખી નાખવાના, આમ તો આપણે કરશું ત્યારે કરશું જ, અને લખી નાખવાના, અને પછી આપણે જે કિલોમીટર દીઠ પડતર શોધીને એના હારે આપણે ડિવાઈડ કરી નાખવાનો થાય, બરોબર? એટલે કે એ આપણે અહીંયા લખવાનું થશે. એને ડિવાઈડ કરી કિલોમીટર દીઠ પડતર જે આપણી પાસે આવી હોય એને આપણે અહીંયાથી ડિવાઈડ કરી, આ જે ખર્ચ આવ્યો આપણો એનો ડિવાઈડ કરી અને આપણે લખી નાખવાનો. એ જ્યારે કરશું ત્યારે આપણે ડિટેલમાં સમજી લેશું. હવે વાત આવી ચલિત ખર્ચાની. ઘણા બધા સ્ટુડન્ટને આમાં મેં જોયું છે ત્યાં સુધી ડાઉટ આવતા હોય છે, બરોબર? એક તો ઘસારો, સર ઘસારો તો સ્થિર ખર્ચમાં આવે ને, ચલિત ખર્ચમાં કેમ નાખ્યો? તો હવે જુઓ, જ્યાં દાખલા તરીકે જ્યારે આપણી પાસે કોઈ બસ છે, બરોબર? હવે એમાં ઘસારો આપણે જે ટૂર છે ને એ પ્રમાણે નાખવાનો છે, બરોબર? આમ તો ઘસારો આપણે નાખીએ જ છીએ, બરોબર? પણ એને ચલિત ખર્ચામાં શું કામ લીધો કે એને આપણે છે એ જેટલા કિલોમીટર હાલ્યા છે ને, જેટલા કિલોમીટર હાલ્યા છે એ પ્રમાણે આપણે ઘસારો ગણવાનો છે, બરોબર? તો ઘસારો દરેક વખતે દરેક આપણે શું કહેવાય કે દરેક ટૂરમાં, બરોબર છે, કે દરેક મહિને આપણે ઘસારો છે એ બદલતો રહે છે, કારણ કે કિલોમીટર દીઠ પડતર આપણી ચેન્જ થતી રહે છે, બરોબર? દરેક મહિને બસ એક જ સરખા રૂટમાં ચાલે અથવા તો એક જ સરખા ડિસ્ટન્સમાં ચાલે એવું જરૂરી નથી, બરોબર છે? તો એવી સિચ્યુએશનમાં આપણે ઘસારો અલગથી ગણવાનો થશે અને એને આપણે ચલિત ખર્ચ તરીકે ગણશું, બરોબર છે? પછી છે સમારકામ અને નિભાવ ખર્ચ, તો એ પણ આપણે જે પ્રમાણે આપણે શું કહેવાય તો કે ડિસ્ટન્સ આપણે રન કર્યો હોય એ પ્રમાણમાં જ આપણે એને માંડી વાળવાનો થશે. પેટ્રોલ ને ડીઝલ એ તમને ખબર જ છે, એ પણ ચલિત ખર્ચ જ છે, બરોબર છે? પછી ટાયર ટ્યુબનો ખર્ચ એ પણ ચલિત ખર્ચ છે, જેટલી ગાડી હાલે એટલો ટાયર ટ્યુબ ઘસાય, બરોબર? ઓઇલ અને લુબ્રિકન્ટ વગેરે, બરોબર છે? તો આવા બધા ખર્ચા. સર ઓઇલ તો સમજાઈ ગયું, લુબ્રિકન્ટ લુબ્રિકન્ટ એટલે એવો એક ખર્ચો છે કે જેથી કરીને જે બસના અંદરના પાર્ટ છે ને એ સ્મૂધલી ચાલ્યા કરે, બરાબર? એક જાતનું ઓઇલિંગ જ છે, બરોબર? પણ અંદર અંદર આપણે છે એ ઘણીએ ઘણીએ આપણે બસની છે એ સર્વિસિંગ સારી રીતે કરાવવી પડે, લ્યુબ્રિકેન્ટ કરાવવું પડે, જેથી કરીને અંદરના પાર્ટ્સ સ્મૂધલી હાલ્યા રાખે, બરાબર? ગેર બોક્સ છે કે પછી અન્ય અંદરના જે જે છે એ જે એકબીજા સાથે ઘસાતા રહેતા હોય, બરાબર છે? તો એનું મેન્ટેનન્સ કરવા માટે જે ખર્ચ કરવો પડે એને આપણે એક રીતે લ્યુબ્રિકેન્ટ તરીકે કહી શકીએ, બરાબર છે? ચાલો, તો આ છે બધા આપણા ચલિત ખર્ચા, બરાબર? તો એ બધાને ટોટલ કરી અને પછી આપણે જે કરતા હતા કે ભાઈ જેટલા કિલોમીટર આપણી ગાડી હાલી હોય એટલા કિલોમીટર દીઠ, એટલે કે કિલોમીટર મીન્સ કે આપણે જે પેસેન્જર કિલોમીટરની પડતર ગોતી હતી એ પડતર આડે આપણે એને ડિવાઈડ કરી નાખશું, એટલે આપણને જે છે એ અહીંયા પડતર મળી જશે.
બરાબર? અને પછી એને ડિવાઈડ કર્યા પછી આપણે જે આપણો સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચ, આ બેયને આપણે એડ કરી નાખશું એટલે આપણને કિલોમીટર દીઠ ખર્ચ મળી જશે. એટલે કે આપણે જે અહીંયા ઝીરો પોઈન્ટ ફિફ્ટી આવતું હતું, બરાબર? એટલે કે આ હજી આપણે આમાં જો કહેશે તો નફો એડ કરવો પડે, બરાબર? એ કહેશે કે ભાઈ, આટલા ટકાના આટલા ટકા મારે નફો જોઈએ છે, બરાબર? કે નકર આપણું પડતર છે એ નક્કી થઈ ગયું અહીંયા, બરાબર છે? કે અહીંયા આપણા પચાસ રૂપિયા નક્કી થઈ ગયા, બરાબર? પચાસ રૂપિયા નહીં પણ ઝીરો પોઈન્ટ પાંચ આપણા નક્કી થઈ ગયા. પછી એમ કહે કે તમારે તો આના હિસાબે જો એ એમ કહેશે ને કે તમારે પડતર શોધવાની છે, તો માત્ર અહીંયા આપણો સમ પૂરો થઈ જશે. પણ જો એ એમ કહેશે કે તમારે પડતર ઉપર વીસ ટકા કે ભાઈ વેચાણ ઉપર અથવા તો જે કસ્ટમર પાસે લેવાની છે ટિકિટ પર વીસ ટકા નફો લઈ અને તમારે જવા દેવાનું છે, બરાબર? અને પછી તમારે ગ્રાહક પાસેથી કેટલા રૂપિયા મેળવવાના છે એ પણ તમે કહો તો આપણે આ ગણતરી કરવી પડશે, બરાબર? સ દાખલા એકદમ ઇઝી હશે, બરાબર છે? મજા આવશે શીખવાની, બરાબર? છતાં કોઈ પણ જાતનો ડાઉટ રહી જાય તો તમને ખબર જ છે, પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પ્લીઝ કરી નાખજો. Thank you.